નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. gandhinagarના dehgamના અપહરણનો ચકચારી કેસ, જેમાં એક યુવતીનો અપહરણનો મામલો સામે આવે છે, જેમાં યુવતીએ સોશિયલ મીડિયાના માધ્યમથી ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. આયુષી નામની આ યુવતીએ 1.5 વર્ષ અગાઉ એક યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને પ્રેમ લગ્ન કર્યા બાદ છેલ્લા 2 મહિનાથી તેઓ gandhinagarના dehgamમાં રહેતા હતા. ત્યારબાદ આ મામલે એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આ ઘટનાને લઈને યુવતીના અપહરણ હોવાની ચર્ચાઓ વેગવાન બની હતી. ત્યારે આ બાબતે જે યુવતીના પતિ છે તેમના દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી અને ગંભીર આરોપો યુવતીના મામા અને તેમના ભાઈઓ ઉપર કરવામાં આવ્યા હતા. જેમાં આયુષી રબારી નામની જે યુવતી છે તેમના પર જેમાં આયુષી રબારી નામની જે યુવતી છે તેમના ભાઈઓ જબરજસ્તી બળજબરીપૂર્વક કારમાં બેસાડીને અપહરણ કરીને લઈ ગયા હોય તેવા આરોપો ફરિયાદીએ કર્યા હતા. અને આ ઘટના બાદ યુવતીએ સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો બનાવ્યો હતો અને એ વિડીયોમાં તેમણે અપહરણની વાતનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. તેમણે કહ્યું કે તેમના પતિ અને સાસરિયા પક્ષના લોકો દ્વારા ખૂબ ત્રાસ આપવામાં આવતો હતો, તેના કારણે તેઓ પોતાની ઈચ્છાથી ઘરેથી પોતાના ભાઈઓ અને મામા સાથે જતા રહ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં એક નવો વળાંક આવ્યો હતો અને આ મામલે પોલીસ દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ આજે ગુજરાત હાઈકોર્ટમાં આયુષી નામની જે યુવતી હતા તેઓ જુબાની આપવા માટે પહોંચ્યા હતા ને તેમણે આ બાબતે તેમના પતિ અને સાસરિયા પક્ષ દ્વારા તેમને ત્રાસ આપવામાં આવતો હોય તે પ્રકારની વાત જુબાનીમાં કહી છે. સાથે જ આ મામલામાં જે તેમનો કોઈ પણ પ્રકારનું અપહરણ નથી થયો, પરંતુ તેઓ પોતાની ઈચ્છાથી પોતાના માતાના ઘરે ગયા હોય તેવી વાત પણ કહી છે, જેના કારણે આ ઘટનામાં મોટો ખુલાસો થયો છે તેવું કહેવાઈ રહ્યું છે. ને યુવતીના પતિ અને તેના સાસરિયા પક્ષના લોકો પર જે ગંભીર આરોપો યુવતીએ કર્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે માલધારી સમાજના આગેવાન હમીરભાઈ રબારીનું પણ નિવેદન સામે આવ્યું છે. આજે યુવતી હાઈકોર્ટ પહોંચ્યા હતા, તેમણે શું જુબાની આપીને તેમણે શું કહ્યું આ બાબતમાં તે સાંભળો.
મિત્રો, હું અમીર કમલીવાડા, એમએસવાયએસ ગ્રુપ. dehgamના કેસમાં સમસ્ત રબારી સમાજની જીત થઈ છે. આપણી બેન આયુષીબેનને આજથી પાંચેક મહિના પહેલા પ્રેમજાળમાં ફસાવી માનસિક રીતે ત્રાસ આપી અને આપણા આયુષીબેનને એ વ્યક્તિ અવારનવાર હેરાન કરતો હતો. આજ રોજ નામદાર હાઈકોર્ટ દ્વારા આયુષીબેને તેમના માતા પિતા સાથે જવાની માંગણી કરેલ અને હાઈકોર્ટ દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવેલ. સમસ્ત રબારી સમાજના દરેક સંગઠનો, વ્યક્તિઓ જે પણ આ અભિયાનની અંદર જોડાણ, આપણી કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની હોય, આવી રીતે કોઈ પણ વ્યક્તિ એને હેરાન કરતો હોય, ખોટી રીતે પ્રેમજાળમાં ફસાવતો હોય, તો દરેક સમાજે આ બાબતે જાગૃત થવાની જરૂર છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આપે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાન હમીરભાઈ રબારીને. તેમણે આ ઘટનાને લઈને વાત કહી છે ને સાથે જ જે યુવતીના પતિ દ્વારા ત્રાસ આપવામાં આવ્યો ને આ ઘટનામાં તેઓ હવે તેમણે પોતાના માતા પિતા સાથે રહેવાની જે ઈચ્છા વ્યક્ત કરી છે તેને લઈને પણ હમીરભાઈએ વાત કરી છે ને આ પ્રકારની ઘટના કોઈપણ સમાજની દીકરી સાથે ના થવી જોઈએ તે વાતની પણ વાત તેમણે કરી છે. ત્યારે હવે આ જે gandhinagarના dehgamનો જે આખો જે ચકચારી પ્રકરણ હતો તે મામલામાં આજે માલધારી સમાજની યુવતી આયુષીએ જે ખુલાસા કર્યા છે, અને હવે આ ઘટનાના સંદર્ભમાં આગામી સમયમાં પોલીસ દ્વારા કયા દિશામાં અને કઈ રીતે તપાસ કરવામાં આવે છે અને શું કાર્યવાહી કરવામાં આવે છે સામે પક્ષે, તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.